નર્મદા જિલ્લાની કલેક્ટર કચેરી પર મળી સંકલન સમિતિની બેઠક, જેમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. જોકે નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, સાંસદ મનસુખ વસાવા અને જશુ રાઠવા આ બેઠકમાં ગેરહાજર રહ્યા હતા. સંકલન સમિતિની બેઠકમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ આંગણવાડી, શાળાના ઓરડાની ઘટ, જિલ્લા અને તાલુકા પંચાયત હસ્તકના રસ્તાઓનું સમારકામ અને મનરેગાનું કામ શરૂ કરવાની જિલ્લા કલેક્ટરને ઉગ્ર રજૂઆત કરી હતી. ચૈતર વસાવાએ આરોપ લગાવતા કહ્યું કે વર્ષ 2020 અને 2021ના બાકી કામો પણ હજુ થયા નથી. જો કે ઉગ્ર રજૂઆત કરતા દિવાળી પછી તમામ કામો શરૂ કરવાની કલેક્ટરે બાહેંધરી આપી.
જિલ્લામાં આવતા જેટલા પણ જિલ્લા પંચાયતના, સ્ટેટના અને નેશનલ હાઈવેના રોડ છે, એમાં તાત્કાલિક ધોરણે એને પેચવર્ક કરવામાં આવે અને એમની સાઇટોમાં જે ઝાડી ઝાકરાઓ ઉગી નીકળેલા છે એનું કટિંગ કરવામાં આવે એ વાત છે. ત્રીજું કે જીતગઢથી જે જૂના રાજનું રોડનું કામ જે ઘણા સમયથી પડતર છે, આજે ડીસીએફ શ્રી અને કલેક્ટર સાહેબ અને બધા જ લોકોના સંકલનથી સત્વરે એનું નિરાકરણ આવે અને રોડનું કામ ચાલુ થાય એ બાબતે ચર્ચાઓ થઈ છે. સાથે સાથે નર્મદા જિલ્લાના તમામ તાલુકાના લોકોના હિતને લઈને અનેક જુદા જુદા 17 જેટલા મારા પ્રશ્નો હતા. મનરેગાની રોજગારી દિવાળી પછી ચાલુ થાય એની માટે પણ મેં રજૂઆત કરી છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા બધી જ બાબતોમાં મને આશ્વાસન આપ્યું છે કે દિવાળી જેવી પતે, લાભ પાંચમ પછી તમામ પ્રકારના કામો સત્વરે ચાલુ કરવામાં આવશે અને પૂર્ણ કરવામાં આવશે એવી અમને બાહેધરી એમણે આજે આપી છે.